ગુડ આફ્ટરનૂન બચ્ચો,
Good afternoon, ma'am.
કેમ છો?
મજામાં ટીચર.
ચલો, આજે આપણે એક સરસ મજાની પ્રવૃત્તિ કરવાની છે. જો, તમારે શું કરવાનું છે? સૌથી મોટી સંખ્યાથી શરૂ કરવાનું છે અને શરૂ કરી અને સૌથી નાની સંખ્યા સુધી પહોંચવાનું છે.
છે.
અને સંખ્યાઓને કયા ક્રમમાં ગોઠવવાના છે? ઉતરતા ક્રમમાં. કયા ક્રમમાં ગોઠવવાના? શું?
ઉતરતા ક્રમમાં.
ઉતરતા ક્રમમાં. શરૂ કરીએ. પહેલા આમાંથી મોટામાં મોટી સંખ્યા શોધો. ચલો, જો પહેલા આપણે સંખ્યા વાંચીએ.
બાણું.
જો, ઓગણચાલીસ, ચૌદ, બાણું, ચુમ્માલીસ, એકાવન, એકોતેર, દસ ને ઓગણત્રીસ. ચાલો, એમાં બધા કરતા મોટી સંખ્યા કઈ?
બાણું.
બાણું. ચોક કઈ ગયો આપણો? ચલો, બાણું જોઈએ આપણે. ચલો, હવે પછી બાણું પછી બાણું નામ મૂકી દઈએ. એનથી પછી એનથી હા, એકોતેર.
એકોતેર.
તો આપણે અહીંથી જવા દે, સીધો લીટો એકોતેર પર. ચલો, હવે લે, જયેશ કરશે આપણે.
એકાવન ઉપર.
લે, બાણું થી એકોતેર.
એકાવન.
સરસ, વેરી ગુડ. પછી એકાવન, વેરી ગુડ. પછી બોલવાનું, હા, શાબાશ, બધાય બોલવાનું છે એટલે આવડી જાય.
ચુમ્માલીસ.
પછી ઓગણચાલીસ ઉપર, સરસ, વાહ ભાઈ વાહ.
ઓગણચાલીસ. ઓગણચાલીસ. ઓગણત્રીસ.
ઓગણત્રીસ, વેરી ગુડ.
ઓગણત્રીસ.
ચલો, પછી
એક એકતાલીસ.
હા હા ચૌદ.
ચૌદ.
તારું ઊંધો બેઠો ને બેટા, એટલે આ બાજુ બેસવાનું હતું તારે. ચલો, ચૌદ પછી નાની સંખ્યા ચૌદ, દસ.
દસ.
તાલી પાડો ભાઈ. અરે વાહ, જોરદાર. જો, પેલા મોટામાં મોટી સંખ્યા ઉતરતા ક્રમમાં કઈ સંખ્યા આવે? પેલા મોટી સંખ્યા, બધા કરતા સૌથી મોટી સંખ્યા લેવાની અને સૌથી નાની સંખ્યા તરફ જવાનું છે. મજા આવે એવી રમત છે. જો, બાણું, એનથી નાનું કોણ? એકોતેર.
એકોતેર.
પછી એનથી નાનું, એનથી નાનું, એનથી નાનું ઓગણચાલીસ, એનું એનથી નાનું ઓગણત્રીસ અને એનથી નાનું ચૌદ.
એકાવન. ચુમ્માલીસ. ઓગણચાલીસ. ઓગણત્રીસ.
ને બધા કરતા નાનામાં નાનું કોણ?
દસ.
દસ. હજુ ફરી વાર જયેશ માટે જોરદાર ક્લેપ હો જાય. ચલો, હવે ઐશ્વર્યાબેન નો. ઐશ્વર્યાબેન, હવે તમારો વાર, બધાનો વાર આવશે. મજા આવે ને? કોને કોને આ રમત ગમે? આંગળી ઊંચી કરો. જેને ગમે આંગળી ઊંચી કરે. સરસ, વાહ ભાઈ વાહ, જોરદાર. તને ગમે? સરસ. ચલો, હવે કોણ રમશે? ઐશ્વર્યાબેન. જો ઐશ્વર્યાબેન, અહીંયા તમારે શું કરવાનું છે? સૌથી મોટી સંખ્યાથી લઈ અને સૌથી નાની સુધી સંખ્યા સુધી પહોંચવાનું છે.
છ.
ચલો, પહેલા જોવાના આમાં બધા કરતા મોટા મોટું કોણ?
નવ્વાણું.
નવ્વાણું, વેરી ગુડ. ચલો, જવા દો આગળ ગાડી, છુક છુક ગાડી. નવ્વાણું પછી બોલવાનું. હા, કેટલા કહેવાય? વેરી ગુડ,
ચુમ્મોતેર. ચોસઠ.
સરસ.
છપ્પન,
શાબાશ. ચલો, છપ્પન થી નાની. એકતાલીસ.
એકતાલીસ,
બધાએ બોલવાનું છે એટલે આવડી જાય બેટા.
અડતાલીસ, આડત્રીસ, આડત્રીસ,
એ એ એ <laughs> ઐશ્વર્યા કેટલા છે બેટા?
આડત્રીસ,
હા, તો કેમ ગપ્પા મારે? અને ચૌદ.
ચૌદ,
સરસ, ક્લેપ કરો, ક્લેપ કરો ભાઈ. શાબાશ, વાહ ભાઈ વાહ. જો આપણે ફરી બોલીએ, જો અહીંયા જો જો નવ્વાણું, ચુમ્મોતેર, એનથી નાનું કોણ?
નવ્વાણું, ચુમ્મોતેર, ચોસઠ, છપ્પન, એકતાલીસ,
ચોસઠ, એનથી નાનું, એનથી નાનું, એનથી નાનું અને બધાથી નાનું ચૌદ.
આડત્રીસ, ચૌદ.
મજા આવે કે નહીં આવતી? ચલો, હવે જયેશભાઈ આવશે. જયેશભાઈ, આવું છે ને તમારે?
હા.
ચલો, હવે શું કરવાનું છે આપણે? પહેલા શું કરેલું જયેશ? સૌથી મોટીથી સૌથી નાની સંખ્યા તરફ જતા હતા. હવે સૌથી નાની સંખ્યાથી સૌથી મોટી સંખ્યા તરફ જવાનું છે, એટલે કે ચડતા ક્રમમાં. કયા ક્રમમાં જયેશભાઈ?
ચડતા.
ચલો, લે ચોક ઉઠાવો. આમાં બધા કરતા નાનામાં નાની સંખ્યા શોધો. સરસ, બોલવાનું. કેટલા છે? અઠ્યાવીસ.
અઠ્યાવીસ, ચોત્રીસ, ચુમ્માલીસ, બાવન,
ચલો બધા બોલો. સરસ સરસ સરસ,
છપ્પન,
વેરી ગુડ, શાબાશ, વાહ ભાઈ વાહ. પછી
પાંસઠ,
શાબાશ, પછી
સિત્યોતેર.
અરે વાહ, જોરદાર, સરસ. ચલો ફરી બોલશું આપણે. જો બધા કરતા આમાંથી નાના ચડતા ક્રમમાં કઈ સંખ્યા આવે આદિભાઈ?
નાની.
નાની. તો આમાં કરતા નાનામાં નાની સંખ્યા કઈ?
અઠ્યાવીસ, અઠ્યાવીસ,
અઠ્યાવીસ. ચલો, એનથી મોટી કોણ?
ચોત્રીસ, ચોત્રીસ, ચુમ્માલીસ, બાવન, છપ્પન, પાંસઠ, સિત્યોતેર,
ચોત્રીસ. એનથી થોડીક મોટી, એનથી થોડીક મોટી, એનથી થોડીક મોટી, પછી પાસઠ. અહીં છપ્પન થી કયા ગયા? પાસઠ. પાસઠ થી કઈ ગયા?
સિત્યોતેર, સિત્યોતેર.
સિત્યોતેર. એટલે બધું પૂરું, બરાબર? સૌથી નાની સંખ્યાથી સૌથી મોટી સંખ્યા તરફ ગયા. વાહ ભાઈ, જયેશ માટે ફરી ક્લેપ કરો ભાઈ. તાલી દોસ્ત, તાલી, તાળી આપો. વેરી ગુડ હા બેટા, જોરદાર. ચલો, કોણ આવું છે? બધા ના આવો. ચલો હવે આદિત્ય. ચલો હવે કોણ આવશે? આદિત્યભાઈ. આદિત્યભાઈને સૌથી નાની સંખ્યાથી સૌથી મોટી સંખ્યા તરફ જવાનું છે, એટલે કે ચડતા ક્રમમાં જવાનું. કયા ક્રમમાં જવાનું?
ચડતા.
ચડતા. રિતિકભાઈ અહીં ધ્યાન આપજો બેટા. ચલો સ્ટાર્ટ કરો, બધા બોલવાનું છે. ચલો કેટલા છે?
આઠ, આઠ, અઢાર, છવ્વીસ,
આઠ, પછી અઢાર. વેરી ગુડ.
અડતાલીસ, અડતાલીસ, ના, આડત્રીસ, આડત્રીસ,
એ ત્રીસ ને કેમ ભૂલ પડે ભાઈ? પછી એકતાલીસ, પછી અહીંથી જા તો, અહીંથી ગાડી પીપી જા તો.
એકતાલીસ, છેતાલીસ,
હા, એમ ઊભો થઈ જા ના પંકાય તો ઊભો થઈ જા.
છેતાલીસ અને એકાવન.
સરસ, વાહ ભાઈ વાહ. એટલે કરો ભાઈ. ચલો વિરાજભાઈ આવી જાઓ. બધાનો વાર આવશે બરાબર? હા, બધાનો વાર આવશે.
ચલો, વિરાજભાઈને પણ શું કરવાનું છે? ચડતા ક્રમમાં ગોઠવવાના છે.
છે.
ચડતા ક્રમમાં આપણે ગેમ અહીંથી જ નાની સંખ્યાથી મોટી સંખ્યા શરૂ તરફ લઈ જવાની છે. ચલો, સ્ટાર્ટ, શરૂ ગેમ. બોલજો બધાય. પાંચ,
પાંચ, પાંચ, અગિયાર,
પછી એનાથી મોટી.
ઓગણત્રીસ,
સરસ.
તેત્રીસ, તેતાલીસ,
ઊભો થઈ જા, ઊભો થઈ જા. પછી ચોસઠ અને સી.
ચોસઠ, પંચ્યાસી.
સરસ. વિરાજ માટે ક્લેપ હો જાય જોરથી. પાર્થભાઈ આવે પછી પાર્થભાઈઓ આવે.